જૂનાગઢમાં આવેલા માળિયાહાટીના તાલુકા ગ્રામ પંચાયતના સરપંચ અને સભ્યો માટે ફોર્મ ભરવાના છેલ્લા દિવસે ઉમેદવારો સાથે સમર્થકોનો ભારે ઘસારો સાથે સરપંચ માટે સુડતાલીસ ફોર્મ અને સભ્યો માટે એકસો ઓગણચાલીસ ફોર્મ રજૂ કરાયા હતા. ગુજરાતમાં ખાલી પડેલી જગ્યાઓ માટે ચૂંટણી પંચ દ્વારા ચૂંટણીની તારીખો જાહેર કરી, જેમાં માળિયાહાટીના તાલુકામાં ગ્રામ પંચાયત માટે છ ગામના સામાન્ય ચૂંટણી અને એક ગ્રામ પંચાયત મધ્યસ્થ ચૂંટણી માટે પચીસ ગામોમાં ખાલી પડેલી જગ્યાઓ માટે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ હોવાથી સરપંચ અને સભ્યપદના ઉમેદવારો સાથે સમર્થકો મોટી સંખ્યામાં મામલતદાર કચેરીએ પહોંચ્યા હતા. ત્યારે મામલતદાર કે કે વાડાની સીધી દેખરેખ હેઠળ સરપંચ પદના હોદ્દા માટે કુલ સુડતાલીસ ફોર્મ રજૂ થયા, તેમજ સભ્યપદના હોદ્દા માટે કુલ એકસો ઓગણચાલીસ ફોર્મ રજૂ થયા હતા.
માળિયાહાટીના તાલુકામાં ગ્રામ પંચાયતોની જે ચૂંટણી યોજાવાની છે એમાં કુલ પચીસ ગામોનો સમાવેશ થાય છે. એ પૈકી છ ગામોમાં સામાન્ય ચૂંટણી યોજવામાં આવનાર છે. એક ગામ એવું છે કે જેમાં મધ્યસત્ર ચૂંટણી યોજાવાની છે અને પાંચ ગામો જે છે એમાં ફક્ત સરપંચ પદ માટેની ચૂંટણી યોજાવાની છે અને તેર એવા ગામો છે કે જેમાં વોર્ડની પેટા ચૂંટણી યોજાવાની છે. આજરોજ તારીખ નવ છ બે હજાર પચીસના પંદર કલાક સુધીમાં ફોર્મ ભરવાની જે મુદત પૂરી થયેલી છે. અત્યાર સુધીમાં જે આવેલા ફોર્મ છે એ સરપંચ પદ માટે અમને કુલ સુડતાલીસ ફોર્મ મળેલા છે, જ્યારે સભ્યપદ માટે કુલ એકસો ને ઓગણચાલીસ ફોર્મ રજૂ થયેલ છે. આ ફોર્મની ચકાસણી કરવાની અને પરત મુદત પરત ખેંચવાની જે મુદત છે એ પૂર્ણ થયા પછી હરીફ ઉમેદવારોની જ્યારે યાદી બનશે ત્યારે એ ચિત્ર આખરી બનશે.
પ્રકાશ દવે સાથે વિનેશ કાગડા, Divyang News, માળિયાહાટીના, જૂનાગઢ.